દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની શરૂઆત પૂર્વે આજવા સરોવર ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણની કથા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં એક તરફ દક્ષિણ ભારતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે અને 2-4 દિવસમાં આ ચોમાસું મહારાષ્ટ્ર અને ત્યારબાદ ગુજરાતમાં આવી જશે, ત્યારે વર્ષોની પ્રણાલી મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના જીવાદોરી સમાન પાણી પૂરું પાડતા આજવા સરોવરમાં ચોમાસામાં પૂરતું પાણી આવે તેમજ વરસાદ સારો રહે, અતિવૃષ્ટિ કે પૂર જેવી કોઈ કુદરતી આફતો શહેરમાં ન આવે તે માટે ભગવાન સત્યનારાયણની કથા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ભગવાન સત્યનારાયણને પ્રાર્થના કરવામાં આવી હતી. શહેરમાં જે વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા છે અથવા તો નવીન લાઈન નાખવાની છે, જૂની લાઈનો બદલવાની હશે, તે કામગીરી પણ પ્રાથમિકતાના ધોરણે કામગીરી કરવામાં આવશે. આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવર ખાતે યોજાયેલી ભગવાન શ્રી સત્યનારાયણની કથા પૂજનમાં વડોદરાના mayor Pinkiben Soni, municipal commissioner, deputy mayor, દંડક, શાસક પક્ષના નેતા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત મ્યુનિસિપલ કાઉન્સિલરો, પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાનું પ્રથા છે, દરેક વર્ષ વડોદરાના નાગરિકોને સારી રીતે પાણી મળે અને પૂરતું પાણી મળે એ બાબતનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે, એની કન્ટિન્યુએશનમાં આ વખતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. એમાં અંદર કથા ચાલી રહ્યા છે, પદાધિકારીઓ બધા જોડેલા છે. અમે ટેકનિકલ ટીમ્સ આવનારા દિવસોમાં વડોદરાને પાણી કેવી રીતે એકચ્યુઅલ મળી શકાય એના બાબતમાં 150 MLD પાણી બાય ડિસેમ્બર સુધી એનું લાવવા માટે આગળની કામગીરી અમે શરૂ કરવામાં આવી છે. Nimetha to water treatment plant raw water treat કરીને ટ્રીટેડ વોટર આપવા માટે પણ કામગીરી ચાલુ છે. બાય અરાઉન્ડ ઓક્ટોબર નવેમ્બર આ કામ પૂરું કરવા માટે અમે લગભગ બે ત્રણ વિઝિટ પણ કર્યા છે. અમે ઈચ્છીએ છીએ કે બાય ડિસેમ્બર સુધી આ કામ પૂરું થઈ જાય, કદાચ વહેલા પણ પૂરું થઈ જાય. અને આવા પોન્ટૂન્સને પણ સ્ટડી પ્લેટફોર્મ આપવા માટે ઓલી બાજુ પ્લેટફોર્મની કામગીરી શરૂ થઈ ગઈ છે. રૂલ લેવલ 214 અમે મેન્ટેન કરવાનો પ્રયત્ન કરીશું અને આમાં પણ ઓવરફ્લો થાય એને કેવી રીતે ડીવોટર કરી શકે એના બાબતમાં પણ અત્યારે ચર્ચા ચાલી રહ્યા છે. આવનારા દિવસોમાં we are planning કે બોટ્સ દ્વારા પણ જે જે જગ્યામાં અમે ડીવોટર કરી શકાય, અધરવાઇઝ હોલ્ડ લેવલ મેન્ટેન કરી શકાય, ક્યાં મૂકી શકાય એ બાબતમાં બોટમાં પણ નિરીક્ષણ કરવાના છે. અને અપર સ્ત્રોતમાં જે ઇરિગેશન દ્વારા ચેકડેમ્સ બનાવવા માટે છે એમાં પણ કેવી રીતે અમે નાનું કામ કરીને પાણીનું ફ્લોને સ્લો કરી શકાય, ઊંચું કરી શકાય એ બાબતમાં પણ ચર્ચા ચાલી રહી છે. આશા રાખીએ કે વડોદરાના નાગરિકો માટે પીવાનું પાણી પૂરતું મળે અને પબ્લિક યુઝ માટે પાણી મળે. પણ ફ્લડ મિટિગેશન મેશર્સ આના કરતાં સારું કામ થાય અને ફ્લડ મિટિગેશન મેશર્સમાં અત્યારે બંને બાજુ એ ઓપોઝિટ છે, પણ બંને રીતે બંને કામ સારી રીતે થાય એ માટે ચર્ચા કરી રહ્યા છે. વડોદરા સિટીની અંદર જે નીચલા ભાગોમાં જે પાણી ભરાય છે દર વખતે, એ બાબતમાં પણ લગભગ 18-19 એરિયાઝ અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. મીડિયાના મિત્રો પણ મને સૂચવ્યું છે, આ જગ્યાઓમાં કેવી રીતે વધારે ડ્રેનેજ નિકાલ, ખાસ સફાઈ કામ થઈ શકે એના ઉપર પણ ભારે મૂકવાનું છે આવનારા એક અઠવાડિયામાં.
સૌથી મહત્વની બાબત છે, તમે આવે ત્યારથી જ તમે જોયું હશે કે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં પાણીનો કકળાટ ચાલી રહ્યો છે. એ કિસ્સામાં
યસ, આ જે સમસ્યા છે એ મલ્ટિપલ લાઇન્સ છે, જૂના જૂના વોટર લાઇન છે જે કાઢવામાં નથી આવ્યું, સીલ કરવામાં નથી આવ્યું અને મલ્ટિપલ વોટર સોર્सेસથી આવે છે. 680 એમએલડીમાંથી મળે છે લગભગ 640 એમએલડી જાય છે, 40-45 એમએલડીનું લીકેજ છે. આ લીકેજને પ્લગ કરવા માટે ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને સ્ટ્રેન્થન કરવા માટે અમે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં આ સિસ્ટમ સ્ટ્રેન્થન કરીશું, જેથી કરીને લગભગ 30-40 વર્ષથી આ ઇશ્યુઝ છે. અમે એક 5 મહિનામાં એનું હલ ના થાય, પણ એક વર્ષની અંદર જે પણ પગલાઓ લેવામાં આવશે એમાં થોડું કડક પગલાઓ પણ લેશું, કદાચ સીલ મારવું પડે એવું પણ પગલાઓ લેશું. પણ તમામ પ્રક્રિયા ચાલુ રહેશે, જેથી કરીને તમામ પબ્લિકને ઈસ્ટ સાઉથ ઝોનમાં જે કકળાટ છે એ બંધ થાય અને તમામ નાગરિકોને પૂરતું પાણી મળે એ બાબત તમામ પગલાઓ લેવામાં આવશે.
પ્રકારે દક્ષિણ ભારતમાં ચોમાસાએ વિધિવત રીતે દસ્તક દીધી છે. એક બે દિવસમાં મહારાષ્ટ્રમાં પણ ચોમાસું જ્યારે પ્રવેશવા જઈ રહ્યું છે ત્યારે વર્ષોની પ્રણાલિકા મુજબ આજવા સરોવર ખાતે વડોદરા મહાનગર દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થતું હોય છે. આ કથામાં ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે આ વખતનો જે ચોમાસું હોય એ વડોદરા માટે લાભદાયી નીવડે. આ ચોમાસાના માધ્યમથી જ્યારે આજવા સરોવર વડોદરાની જીવાદોરી હોય ત્યારે આ જીવાદોરી સમી જે આજવા સરોવરના પાણીથી તમામ વડોદરાના લોકોની તકલીફો દૂર થાય અને કોઈ પણ પ્રકારની અતિવૃષ્ટિથી વડોદરાના લોકોને કોઈ પ્રકારનું કુદરતી આફતનો સામનો ના કરવો પડે. આ હેતુથી આજે સત્યનારાયણ ભગવાનના પૂજનનું આજે કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એના કથાના પૂજનમાં વડોદરા મહાનગરના પ્રથમ નાગરિક સાથે મને પણ પૂજનમાં સંમિલિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું. હું માનું છું કે વડોદરા મહાનગરપાલિકામાં એના અંતર્ગત સરકારશ્રીના મદદથી ઘણી એવી પાણીને લગતી પરિયોજનાઓ ઉપર કામ અત્યારે ચાલી રહ્યું છે અને એક બે વર્ષની અંદર જ્યારે પાણીની પરિયોજનાઓનું કામ પૂર્ણ થશે ત્યારે આ તમામ વિસ્તારમાં પૂરતું પાણી, સ્વચ્છ પાણી અને સ્વસ્થ પાણી મળે એ માટેના પ્રયાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એ બાબતે ચિંતિત પણ છે અને વખતો વખત અમે એનો અહેવાલ પણ પ્રાપ્ત કરતા રહેતા.